પહેલાં તો જય દ્વારકાધીશ બધા ખેડૂત મિત્રોને. હું છું Haresh jalondhara, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જે વાત કરવાની છે એ ઘણા ખેડૂત મિત્રોને સતત વરસાદ વરસી રહ્યો છે એના લીધે જે બાફીઓ અને શર્માના બેના જે પ્રશ્નો આવે છે એનું નિરાકરણ માટે આપણે આ વીડિયો બનાવ્યો છે. તો જો ઘણા ખેડૂત મિત્રોનો જે આ પ્રશ્ન છે એનું સોલ્યુશન આપણે મળી ગયું છે. તો ખેડૂત મિત્રો, જે તમે ઉપરથી જે દવા મારો છો એની કરતાં જો તમે જમીનમાં ખાતર જોડે આ પ્રકારે જે હું કહું એ કેમિકલનો સ્પ્રે કરો તો તમને આ જે ઉપરથી ડોઝ મારો છો એની કરતાં પણ તમને સારામાં સારા રિઝલ્ટ મળશે. અને જે તમારે વરસાદ વરસી રહ્યો છે એના લીધે જે તમારે પંપ ખેંચવા પડે છે એમાંથી પણ છુટકારો મળી શકશે. તો આજે આપણે વાત કરવાની છે કઈ રીતના એનું સોલ્યુશન મળ્યું છે. તો જે આપણે ઘણા ખેડૂત મિત્રોનો જે ખાતર નાખવાનું પણ હોય છે અને જમીનમાં મોસ્ટલી ઘણા ખેડૂત મિત્રો દવા પણ ખાતર જોડે નાખે જ છે. તો એમાં આપણે એક બે દવા જે વધારાની એડ કરવાની છે એટલે તમારે આખો ડોઝ બની જાય અને જે વધારાનો ખર્ચો જે ઉપરથી તમારે નાખવી પડે એ પણ સારું થઈ જાય. તો અને જે આ પ્રકારે જે પ્રશ્ન આવે છે શર્માનો અને બાફિયાનો એ પણ નહીં આવે. એટલે તમારે જે ઉપરથી જે દવા અમુક ટકા છાંટવી પડે એ ઓછી છાંટવી પડે અથવા 50% છાંટવામાં તમારે ફાયદો થાય છે. તો આજે આપણે એની વાત કરવાની છે. આ જે રોપ છે એમાં આપણે 10-12 દિવસ પહેલાં જે હું તમને કહું એ પ્રકારે ડોઝ મારેલો છે અને એનું રિઝલ્ટ પણ આપણે સારામાં સારું મળ્યું છે. અને આ ડોઝ જે આપણે આ નાખ્યું છે અને બીજા 5, 6, 7 ખેડૂત મિત્રોને જોઈને આપ્યો છે એ લોકોને પણ સારામાં સારા રિઝલ્ટ છે. તો પછી આપણે આ નક્કી કર્યું કે એક વીડિયો બનાવી અને ખેડૂતને માહિતી આપીએ. તો જે ડોઝમાં વાત કરીએ આપણે તો મહાધન કંપનીનું જે 24-24-0 આવે છે 50 કિલોમાં, એ તમારે વીઘે 10થી 12 કિલો લેવાનું છે. અને પછી જે સુમિટો કંપની અથવા અદામા કંપનીનું અથવા તો કોઈ પણ સારી કંપની આઈએલ છે, ધાનુકા છે, કૃષિ રસાયણ છે, એનું જે કાર્બોફ્યુરાન 0.3% આવે છે એ વીઘે 1થી 2 કિલો લેવાનું છે, જે જીવાતમાં કામ કરશે. પછી બીજા નંબરે જઈએ તો કૃષિ રસાયણ કંપનીનું કોપર ઓક્ઝીક્લોરાઇડ પ્લસ મેટાલેક્ઝિલ જે કોક્સી 55 કરીને આવે છે એ વીઘે 100 ગ્રામ નાખવાનું છે. અને એની જોડે જે એક્સેલ સુમિટો કંપનીનું ઇકો કરીને આવે છે એમાં હ્યુમિક આવે છે, ઇમ્યુનો વિટામિન્સ આવે છે, એમિનો એસિડ આવે છે, વિટામિન્સ આવે છે, માઇકો ઇન્સિટિનોલ આવે છે, એના એવા અલગ અલગ પ્રકારના 7 પ્રકારના જે ન્યુટ્રિયન્ટ્સ આવે છે, ઘટકો આવે છે, એ કન્ટેન્ટ નવું મૂળિયાનો વિકાસ કરવા અથવા તો નવો જો મૂળિયાનો વિકાસ ન હોય અથવા મૂળિયાનો વિકાસ સ્ટન્ટ અટકી ગયો હોય અથવા નવા મૂળિયા ન ફૂટતા હોય તો એમાં કામ કરશે. અને એની જોડે તમે સારું ફૂગનાશક નાખી દીધું છે, જીવાતનું નાખી દીધું છે, મૂળનું નાખી દીધું છે, 24-24 અને સલ્ફર જે તમને વધારે પડતો જે વરસાદ વરસી રહ્યો છે એના લીધે અમુક ટકા પાણી જે લાગી જાય છે, જે આ આપણે ધરુવાળીઓ અથવા રોપ છે, ડુંગળી છે, એમાં તો સલ્ફર તમે વીઘે 1.5 કિલોથી 1.5 કિલો નાખી દો એટલે જે પાણી અમુક ટકા શોષી લેશે, ખેંચી લેશે. એના લીધે જે આ ચાર પ્રકારના જે તમને કીધા એ અને 24-24 ખાતર, એ રીતે તમે જો વીઘે આ પ્રકારે જે મિશ્રણ કરી અને છંટકાવ કરી દેશો તો તમને જે શરમાનો પ્રશ્ન છે અને બાફીયો જે આવવાનો છે તો આવશે નહીં, અને જો આવી ગયો હશે તો એનો કંટ્રોલ થઈ જશે. તો આ રીતે તમને સારામાં સારા રિઝલ્ટ મળશે. અને બીજા નંબરે આપણે જોઈએ તો આ રોપની જ વાત કરીએ આપણે, તો આમાં અત્યારે એક મહિના આજુબાજુનો રોપ થયો છે અને 1 ફૂટ ઉપરની ઊંચાઈ પકડી લીધી છે. તો તમારે બીજી પ્રકારની દવા પણ ઓછી છાંટવી પડશે અને તમને ઓછા ખર્ચે સારામાં સારો ફાયદો થશે. અને તમે દવા જો સ્પ્રે કરતા હોય તો અત્યારે જોઈએ તો દિવસમાં 10થી 15 ઝાપટા આવી જાય છે. તો તમે દવા નાખી હોય તો ડાયરેક્ટ વરસાદ આવી ગયો હોય તો એ દવા તમારે અમુક ટકા ફેલ ગણવાની, અમુક ટકા જે મૂળિયે લાગે છે પણ અમુક ટકા ફેલ ગણવાની. તો એ રીતે દવા તમારે રિઝલ્ટ ઓછું થતું હોય તો આ રીતે તમે ઓછે ખર્ચે સારામાં સારું રિઝલ્ટ લઈ શકશો. અને આ રીતે જે અમુક લોકોને આ જે આપણા રોપમાં જોઈએ આ રીતે ટ્રીટમેન્ટ કરી છે તો એક જ ડોઝ મારેલો છે અને આમાં ઘૂસળા વળવાનો જે જલેબી રોગ કહે છે એ રીતના પણ પ્રશ્ન આવ્યો નથી. આપણે એમ નથી કહેતા કે નહીં જ આવે આ દવા નાખીએ, પણ આમાં આવ્યો નથી એટલે મને એવું લાગે છે કે એમાંય પણ આનું રિઝલ્ટ સારામાં સારું હશે. બાકી શરમો અને જે આ પ્રકારે બાફીયો એમાં 100એ 100% રિઝલ્ટ છે. તમારે આવશે નહીં, આવી ગયો હોય તો વયો જશે. અને શર્મામાં પણ સારામાં સારું રિઝલ્ટ છે. તો બીજા ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે આ રીતે તમે જે આ ચાર દવાનું કોમ્બિનેશન અને 24-24 મહાધનનું ખાતર આ રીતે તમે દવા ખાતર જોડે મિક્સ કરી અને નાખી દેશો તો તમારે આ પ્રશ્નનું સોલ્યુશન થઈ જશે. આભાર. આવા ને આવા જો મારા વિડીયો તમને સારા લાગ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ જે આ વિડીયો છે એ તમારા મિત્રો અથવા તમારા ગ્રુપમાં શેર કરી દેજો. એના લીધે જે અમુક ખેડૂત મિત્રોને આ રીતના પ્રશ્ન છે અથવા ડુંગળીમાં ઓછી માહિતી છે એ લોકોને મળી રહે. અને બેલ આઇકોનની ઘંટડી છે એને ક્લિક કરી દેજો, એને લીધે તમને જે નવો વિડીયો છે આ મૂકવાનો છે અથવા આગળનો મૂકવાનો હો એની નોટિફિકેશન મળી રહે. આભાર, ધન્યવાદ.